તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે આજે સો દિવસનો રણનીતિનો દિવસ છે, આજે આપણો બેતાલીસમો. આ ગઈકાલે આપણે વિડીયો મૂક્યો નતો, કારણ કે થોડું વરસાદના કારણે આપણે વિડીયો મૂક્યો નતો અને વાંચ્યું પણ નહોતું કાલે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો આપણે મળીએ કરંટ અફેરના લેક્ચર અટેમ્પ કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારે યોદ્ધાઓ, આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કરી દીધું છે, તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો આપણે કયા કયા મહત્વના મુદ્દાઓ આજે કવર કર્યા એ પણ બતાવીશું, તો વિડીયો સાથે કન્ટિન્યુ. અને આપણે સવારથી સાંજ સુધી શું વાંચીશું એ પણ તમને બતાવીશું, તો વિડીયો સાથે કન્ટિન્યુ. જોઈ લઈએ આપણે કરંટ અફેરમાં શું શું લખ્યું. તો મારા યોદ્ધાઓ, તો આપણે કાલે ત્રેવીસ ઓગસ્ટ, આજે ચોવીસ ઓગસ્ટનું છે. તો આપણે કાલે લેક્ચર પડ્યું હતું પણ બતાવ્યું નહોતું. તો પહેલો પ્રશ્ન છે આપણો, તાજેતરમાં સમાચારમાં રહેલ શ્રમશ્રી યોજના હેઠળ કઈ સહાય આપવામાં આવે છે? તો પાંચ હજાર રૂપિયામાં આવે છે, પશ્ચિમ બંગાળ દ્વારા કરવામાં આવી છે. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ નિધન પામેલા ફ્રેન્ક ક્રેપિયો શેની સાથે સંકળાયેલ છે? જે મ્યુનિસિપલ જજ છે અમેરિકાના, તેમનું નિધન થયેલું છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડ બે હજાર પચીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો ચીનમાં. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતને કઈ બેલિસ્ટિક મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું? સો ટકા પ્રશ્ન પૂછવા લાયક છે, અગ્નિ ફાઈવ. એના પછી પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારમાં નાસાએ કયા ગ્રહના ઓગણત્રીસમાં ચંદ્રની શોધ કરી હતી? તો યુરેનસ. નામકરણ છે એસ પછી ઓબ્લિક બસ બે હજાર પચીસ you one. પછી બીસીસી બીસીસીઆઈ દ્વારા બ્રોકો ટેસ્ટ સો મિનિટમાં પૂર્ણ કરવામાં આવ્યું. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ બોક્સિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના પ્રમુખ તરીકે કોની ચૂંટ કોણ ચૂંટાઈ ગયા? તો અજયસિંહ, જે સતત ત્રીજી વખત ચૂંટાઈ આવ્યા. એના પછીનો પ્રશ્ન મિત્રો, આજે ચોવીસ તારીખનું કરંટ અફેર છે. તો તાજેતરમાં સમાચારમાં રહેલ સોળમી એશિયન શૂટિંગ ચેમ્પિયનશિપમાં ભારતીય પુરુષોની એર રાઇફલ ટીમે કઈ ટીમને હરાવીને ગોલ્ડ મેડલ જીત્યા? તો ચીને. દસ મીટરમાં જીત્યા છે અર્જુન બાબુતા, રુદ્રાક્ષ પાટીલ અને કિરણ જાદવ દ્વારા. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં ભારતનું કયું રાજ્ય સંપૂર્ણપણે ડિજિટલ સાક્ષર બન્યું? તો કેરળ. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ આગામી પેઢીના ફાઇટર એરક્રાફ્ટ માટે જેટ એન્જિન બનાવવા માટે કયા દેશની કંપની સાથે ભાગીદારી કરી? તો ફ્રાન્સ દ્વારા, સાફરાન કંપની દ્વારા. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં ભારતીય અંતરિક્ષ સ્ટેશનના પ્રથમ મોડ્યુલને કયા વર્ષ સુધીમાં લોન્ચ કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે? તો બે હજાર અઠ્યાવીસ. છેલ્લો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ આઈબીએમ અને નાસા દ્વારા સૂર્યના અભ્યાસ માટે કયું ઓપન સોર્સ એઆઈ મોડલ રજૂ કર્યું હતું? સૂર્ય, અથવા ઇંગ્લિશમાં કહીએ તો સૂર્યા. તો મારા યોદ્ધાઓ, તો આપણે આટલું કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કર્યું છે, તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે ભૂગોળના ચેપ્ટર ટેન વાંચીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ.
તો મારા યોદ્ધાઓ, ભૂગોળમાં આપણે ચેપ્ટર દસ વાંચી લીધું છે અને ચેપ્ટર દસમાં આપણે કઈ કઈ માહિતી મેળવી, કયા કયા મુદ્દાઓ કવર કર્યા એ પણ તમને બતાવીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો જોઈ લઈએ આપણે ભૂગોળમાં ચેપ્ટર દસ, તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આપણે ચેપ્ટર ટેનમાં વૈશ્વિક સમસ્યા અને ભૌગોલિક પરિપ્રેક્ષ્યમાં છે. એમાં આપણા આપણા સિલેબસમાં છે પર્યાવરણમાં જે પ્રદૂષણ વિશે માહિતી છે, પર્યાવરણ પ્રદૂષણ, જેમાં જળ પ્રદૂષણ છે, વાયુ પ્રદૂષણ સિલેબસમાં છે. તો સો ટકા આમાંથી પૂછી શકાય કે ના પણ પૂછી શકાય, જે યોગ્ય લાગ્યું તમને. જોઈ શકો પ્રદૂષણના પ્રકાર છે, જળ પ્રદૂષણ, એની અસરો ક્યાં થાય છે, કદાચ તો પૂછે પણ આમાંથી ના પૂછાય. પછી એના પછી વાયુ પ્રદૂષણ છે, એની અસરો છે, ભૂમિ પ્રદૂષણ છે, એની અસરો છે, પછી ધ્વનિ પ્રદૂષણ, પછી પ્રદૂષણ અટકાવવાના ઉપાયો છે મિત્રો, જોઈ શકો. પછી ગરીબી છે, ભૂખમરો છે, આ આમાંથી ઘણા બધા પ્રશ્નો બનતા હોય છે. એના પછી ઘન કચરાની સમસ્યાઓ છે, ઘન કચરો કેવી રીતે થાય છે, આ આ જાણવા ગમશે. એમાં પીળી કોથળી, લાલ કોથળી, વાદળી કોથળી અને કાળી કોથળી, એમાંથી પ્રશ્નો બનતા હોય છે મિત્રો. તો જોઈ શકો મિત્રો. તો આપણે આટલું સુધી વાંચ્યું છે ચેપ્ટર ટેન. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે આપણે ગણિતમાં ચક્રવૃદ્ધિનું લેક્ચર અટેમ્પ કરીને. તો વિડીયો સાથે ચક્રવૃદ્ધિ વ્યાજનું લેક્ચર અટેમ્પ કરીને, તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારે યોદ્ધાઓ, તો વરસાદ ચાલુ થઈ ગયો છે અને સવારનો વરસાદ ચાલુ છે. આવો આવો સવાર તો વહેલી ચાલુ કરી, ત્રણ દિવસથી ચાલુ છે અને અત્યારે ફૂલ ચાલુ છે વરસાદ. જો આ બાજુ તો મસ્ત લીલો લીલો છમ થઈ ગયો. સવાર તો ઝરમર ઝરમર વરસાદ પડતો હતો. ના, આપણે ભૂગોળમાં તો વાંચી લીધું છે અને અત્યારે વાંચીએ છીએ, અત્યારે ગણીએ છીએ ગણિતમાં જે આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ છે, ફરીથી જોઈશું. તો અત્યારે દાખલા ગણવાનું ચાલુ છે, તો આ બાજુ વરસાદ ચાલુ છે. તો મળીએ આપણે ગણિતના દાખલા ગણીને, વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા તો આપણે ગણિતમાં ચક્રવૃદ્ધિ વ્યાજના લેક્ચર એટેમ્પ કરી દીધું છે અને મહત્વમાં તમે દાખલા ફરીથી આપણે રિવિઝન કરી દીધું છે, અગાઉ પણ રિવિઝન કર્યું હતું. તો વિડીયો સાથે કન્ટિન્યુ જોઈ લઈએ આપણે ચક્રવૃદ્ધિ વ્યાજમાં કયા સૂત્રનો ઉપયોગ કર્યા અને કયા દાખલાનો ઉપયોગ કર્યા. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો જોઈ શકો કે આપણે ચક્રવૃદ્ધિ વ્યાજના દાખલાઓ ગણી લીધા છે અને એના પહેલા આપણે સાદા વ્યાજના પણ દાખલાઓ ગણ્યા હતા અને ચક્રવૃદ્ધિ વ્યાજમાં ફરીથી, કારણ કે એમાંથી ઘણા બધા પ્રશ્નો બનતા હોય છે મિત્રો. તો જોઈ શકો ચક્રવૃદ્ધિના દાખલા આપણે ગણેલા છે. આમાંથી બેઝિક પણ છે, એડવાન્સ પણ લેવાના છે, જે ક્લાસ વન ટુની પરીક્ષામાં પણ પૂછાતા હોય છે. તો જોઈ શકો મિત્રો, આ બધા દાખલા છે. આ ડાઉટવાળા દાખલા તમને અગાઉ પણ કીધા હતા, હજુ સોલ્વ કરીને તમને ઝૂમ કરીને બતાવો. આ કોઈને આવડતા હોય તો કમેન્ટમાં જવાબ લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો જોઈ શકો મિત્રો, તો આટલે આપણે ગણિતમાં આટલે સુધી કર્યું છે, તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધા, અત્યારે વાગી ગયા છે છ અને આપણે આવીએ છીએ અત્યારે બાજુમાં. અત્યારે વરસાદ બંધ થયો છે, ત્રણ દિવસથી વરસાદ ચાલુ હતો. તો આજે આપણે સો દિવસ રણનીતિનો દિવસ આજે બેતાલીસમો પૂર્ણ થાય છે. સવારથી માંડીને સાંજ સુધી આપણે આજે તો વાંચ્યું જ છે, વધારે લખવાનું આવ્યું નહીં. તો સવારે કરંટ અફેર, એના પછી આપણે ભૂગોળ, એના પછી આપણે ગણિતમાં ચક્રવૃદ્ધિ વ્યાજની માહિતી મેળવી. તો આજે આપણે ઓછા ટોપિકો લીધા છે. મારા ખ્યાલથી આપણે ગણિતમાં ચાલીસ, ગણિત રીઝનિંગમાં ચાલીસ માર્ક્સનું છે, એટલે એમાં વધારે જો તમે ભાર આપશો તો એમાંથી બનતા સુધી પચીસથી ત્રીસની વચ્ચે માર્ક્સ આવી શકે. જેનું સારું ગણિત હોય એના માર્ક્સ આવી શકે. પછી આપણે ખબર નહીં, આપણે મારા પણ મધ્યમમાં જ છું, મીડિયમમાં છું, એટલે થોડા થોડું ઘણું આવડે ને થોડું ઘણું નથી આવડતું. તો અત્યારે આપણે બેતાલીસમો દિવસ પૂર્ણ કરીએ છીએ. તો આવતીકાલે પણ આપણે ગણિત રીઝનિંગમાં ભાર વધારે આપીશું. મેં પણ ચક્રવૃદ્ધિ વ્યાજ પછી આપણે વિડીયો ચાલુ કર્યો અત્યારે, એના પહેલાં પણ અમુક વિડીયો યુટ્યુબમાં જોયા છે, તો એના પછી આપણે અત્યારે વિડીયો ચાલુ કર્યો, એટલે ગણિતમાં વધારે ભાર આપવો પડશે. તો આવતીકાલે પણ આપણે ભાર આપીશું. તો અત્યાર સુધી આપણે આટલું રાખીશું. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી નેવું ચોરાણું. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।